બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ.
ઓલે ઠેલી લીધો,
હા હા એ ઠલવી નાખે છે.
ઓલે લઈ લો. ઓલા ભાઈ ઉપર, ઓલા ભાઈ ઉપર લઈ લે.
એ ભાઈ એક આ ઠલવજો ભાઈ, આ એક ઠલવો હવે. બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ કો આ માલના બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા.
સારું છે,
હા જોઈ લો પેલા બસો ને
સારું છે,
પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન ને એ ભાઈ તો બસો એકાવન એકાવન
સારું છે. ઉભા રહેજો સાહેબ.
એ
સારું છે,
બાવન
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
સારું છે, ઉભા
ત્રણ વાર બે હજાર બાવન
એ સાહેબ,
રહ્યો.
રૂપિયા બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા
એ સાહેબ ઉભા રહ્યો.
હાલો, સારું છે,
એ સાહેબ, એ સાહેબ ઉભા રહ્યો પેલા.
બે પાંચ પાંચ છ પાંસઠ.
આ જગ્યા તો કઈ આમ પાછા ઉભા રહ્યો ને ભાઈ.
થોડા થોડા પાછળ થાય એટલે બધા જોઈએ.
એ ભાઈ વિડીયો વાળા આમ આ પાછળ ઉભો રે, આમ પાછળ ઉભા રહ્યો
ઉભા રે ભાઈ, ધક્કો મારો માં પાછળ ઊભો થવું.
પાસઠ
એમ.
અહીંયા ઊભો છું, પણ ધક્કો મારો માં.
પાસઠ રૂપિયા અહીં તમે ઉસઠ ને
છાસઠ
હાલો, સારું છે,
છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંસી પંચાસી પંચ્યાસી સાતસી સત્યાસી અઠાણું નેવાસી નેવું સોનો સાત આઠ નવ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો
સારું છે હો. હજી તોડવું?
કેટલી છે ભાઈ આ?
રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક
આડત્રીસ.
એક
એક રૂપિયા એક એક ને બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા ત્રણસો બાર તેર
સારું છે, ઉભા રહેજો સાહેબ, ઉભા રહ્યો. સારું છે.
ચૌદ.
તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ ને ત્રણ વાર મને ત્રણસો ને બાવીસ રૂપિયા. એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા સબાઈ એકસો એકત્રીસ
થેલી કેટલી થેલી?
દસ થેલી દસ ભાઈ.
એકત્રીસ ને બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને ત્રણ વાર છ એકસો બત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ પાંચ હટે સાત ચાર ચાર એકસો બે પચાસ બાવન
તેત્રીસ.
સારું છે ભાઈ, સારું છે કનુભાઈ.
બાવન રૂપિયા ત્રેપન ચોપન છપ્પન સાઠ પાસઠ સાઠ છ છ છ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું છન્નું સાત આઠ નવ બસો બસો રૂપિયા બસો બસો ને એક એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા બસો પંદર એકસો બોતેર પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન બસો પાંચ દસ પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર અગિયાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન દસો બાવન ત્રણસો છપ્પન સત્તર અઠાર સાઠ રૂપિયા બસો સાઠ ને ત્રણ વાર રિયાન બસો સાઠ રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એક એક ચાલીસ.
એ ભાઈ લાવો ભાઈ એક. હે ઉભા રહેજો ભાઈ ભાઈ. સારું છે, સુપર છે. હાલો, હારી છે ચુમ્મોતેર.
એ ભાઈ આ જોઈ લેજો ભાઈ ચાલીસ રૂપિયા ચાલીસ થોડા થોડા પાછળ ભાઈ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એક બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ તેત્રીસ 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 ચોત્રીસ પાંત્રીસ હટે હડચે અડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકસઠ સિત્તેર અઠ્ઠા પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠા ઓગણસાઠ ઓગણસાઠ ને ત્રણ વાર તેર જય શ્રી રામ.
હાલો, હારી છે. હાલો, હાલો, હારી છે. ઉભા બોલે છે. ઉભા હારી.
લીધા હો ભાઈ એ બી હતર હતર ને હાલે ભાઈ નાખ ભાઈ.
મોટો માલ છે લા.
હાલશે કે તું ક્યાં જલ્દી આય. સો રૂપિયા સો સો પાંચ પાંચ રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર ને ત્રણ વાર
તાજમહેલમાં લઈ લે ભાઈ.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલ બાઈક બસો એક એક ને બે બાઈક બસો એક એક રૂપિયા બે બે રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે ને ત્રણ ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર થોડી ઝડપ અઢાર રૂપિયા અઢાર ઓગણીસ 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 વીસ એકવીસ બાવીસ પચીસ હવે સાચે અઠત્રીસ બત્રીસ પાંત્રીસ સત્રીસ ચાલીસ એકા બેતા પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન ને ત્રણ વાર એક બસો બાવન રૂપિયા બાર રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા કાચબેન એકસો એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર ને ત્રણ વાર છ એકસો બાર રૂપિયા.
એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસો રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાસઠ આઠ ચોપા સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્તર એંસી બાસી પંચાસી એંસી પચાસ અઠા નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર
હાલો સુપર માલ હે.
બે વખત છે ને કેટલી ચલી?
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બોલ બાર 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 ને તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પંચ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો સત્તર અઠે ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન ને સત્તાવન સત્તાવન ચાર એકસો સત્તાવન બોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી એકાણું બાણું પંચ્યાસી નેવું નેવું રૂપિયા નેવું એ ભાઈ અહીં ધંધા બજાર એકાણું બાણું પંચાણું છન્નું સાત અઠાણું બસો એક બે ચાર છ નવ છ રૂપિયા બસો છ ને
અઢાર થેલી. હાલો બોલો. એકાશી. માલ હારો છે ભાઈ.
પંદર રૂપિયા પંદર રૂપિયા એકસો પંદર પંદર સોળ સત્તર અઠાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ ને ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ત્રણ વાર એમની સત્યાવીસ રૂપિયા આના એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલ બાકી એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલ બાકી એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ બાકી બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અઠા અડતા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ ને ત્રણ વાર એમડી એકસો ને પચાસ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ બાકી એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકા બા સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી એકા બા પંચાસી
એકત્રીસ ઠેલા. હાલો હાલો બારું છે. ઉભો છે ભાઈ. એક કરી સાહેબ, એક કરી ઉભો રે ભાઈ.
સારું છે ભાઈ.
એંસી નેવું છન્નું સત્તર અઠાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને એક બસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર બાર તેર પંદર સત્તર આઠ સત્તર ને અઢાર ચારસો અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બસો બત્રીસ ને ત્રણ વાર તૈયાર.
એકાશી એકાશી થેલી એમડી. સારું છે સાહેબ, ઉભા રહેજો સાહેબ.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલ બાકી એકસો અગિયાર અગિયાર ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર ને
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો. હા, બોલવા જો બધાને, હજી બોલે. ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો. સારું છે.
એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા એકસો તેર તેર ને ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર ત્રણ વાર પાંચ વાર એકસો સત્તર રૂપિયા
એક ઠલવવા જો ભાઈ. અરે આટલા ઉભા રહો ભાઈ, સારું છે. ઉભા રહો.
નવ ને સત્યાવીસ થેલી.
એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકાશી એકાશી બાસી પંચ્યાસી એંશી નેવું છન્નું સત્તર અઠાણું નવ્વાણું નવ્વાણું એક એક સો હે સો સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા પાંચ ને ત્રણ વાર વળી એકસો એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન
એ ભાઈ કાવેરી નવ ને સત્યાવીસ. એ ભાઈ હેના આ નવ ને સત્યાવીસ ભાઈ. છ બાણું થેલી ભાઈ કાવેરી. બાણું બાણું થેલી છે
એ કોણ વેચનાર?
કાવેરી ઓનિયન બાણું થેલી.
હા જોઈ લો ખાલી બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન પચાસ ચોપન સાઠ એકા બાર ચારસો પાંચ પાંચસો રૂપિયા પાંસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ સિત્તેર
થેલી લાવો, થેલી લાવો, માલ હારો છે.
હજી થેલી લઈ લો ભાઈ.
એકોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર ને છોતેર રૂપિયા સત્તર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર એકાશી ત્રણ વાર બે એકસો એકાશી રૂપિયા
આપડા છે.
તમે હચે અઠ્યાત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ તો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અઠાવન અઠ્ઠા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસઠ બાર ચાર પાંચ પાંચ ચાર પાંચ રૂપિયા સાઠ દસ દસ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો બોતેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાવન બસો પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બસો સત્તાવીસ જુઓ હે બસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકા બાકા પચાસ બસો બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન ને ત્રણ વાર બસો છપ્પન રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ ને નહીં તમે આમ કર્યું પૈસા મેં મેં આમ કર્યું ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ને ત્રણ વાર વાડી એકસો પિસ્તાલીસ રૂપિયા એકસો એકસો એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ
સારું છે. એ ભાઈ મારા
આડત્રીસ થેલી.
બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલ કે બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા
સારું છે,
સાડત્રીસ.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એ ભાઈ સાડત્રીસ આડત્રીસ
સારું છે,
ભાઈ, આમ આમ તો ઉભા રહ્યો, વિડીયો ઉતારજો પછી.
ઓગણચાલીસ ચાલીસ એક બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ આઈ ચાલે તો પિસ્તાલીસ પિસ્તાલીસ ને ત્રણ વાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બાર બાર ને તેર
સારું છે.
તેર તેર.
તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ને વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ ને ત્રણ વાર માધવ
સારું છે.
કઈ કહી દઉં, કઈ વાંધો નહીં.
એ ભાઈ, આગળ થેલીઓ મુકાવો ભાઈ.
એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાકી એકસો ત્રીસ ત્રીસ રૂપિયા છે બાકી એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાકી એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ બાકી એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ ને બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ ત્રણ વાર કેમાં લેવું ભાઈ?